ઘોઘા રોડ પોલીસે આનંદનગર વિસ્તારમાં આવેલ આંગણવાડીની પાછળના ભાગેથી જુગાર રમતા 5 ઇસમોને ઝડપી લીધા. BHAVNAGAR શહેરના ઘોઘા રોડ પોલીસ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીદાયી હકીકત મળી હતી કે આનંદનગર અપુ ટ્રેડર્સ સામેનો ખાંચો બીજી આંગણવાડીને પાછળ ખુલ્લી જગ્યામાં અમુક ઇસમો ગોળ કુંડાળું કરી ગંજી પત્તા વડે હાર જીતનો જુગાર રમે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જુગાર રમતા ગૌતમભાઈ ખીમજીભાઈ ચૌહાણ રે આનંદનગર ચમારવાસ બજરંગ ચોક, સુરજભાઈ મુકેશભાઈ પડાયા રે બોડીગેટ પ્લોટ નંબર 354 શિવસ્મૃતિ BHAVNAGAR, અરવિંદભાઈ દયાભાઈ રાઠોડ રે આનંદનગર વણકરવાસ વિમાના દવાખાના પાસે, નલિનભાઈ કરશનભાઈ ચૌહાણ રે આનંદનગર ચનોવાસ બજરંગ ચોક અને રાકેશભાઈ પ્રવીણભાઈ સાચિયા રે ઉત્તર કૃષ્ણનગર વણકરવાસ મફતનગરવાળાને રોકડ રૂપિયા 14,900ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.